જય માતાજી મિત્રો, હું મનીષાબેન આપનું સ્વાગત કરું છું Amidhara કિચનમાં. તો આજે આપણે બનાવશું ગ્રેવીવાળું અલગ રીતના મગનું શાક. આ શાક એકદમ હેલ્ધી અને ટેસ્ટી પણ બનશે. તો ચાલો આપણે બનાવવાની શરૂઆત કરી દઈએ. તો મગનું શાક બનાવવા માટે આપણે એક વાટકી જેટલા મગ લીધા હતા. મેં આને ચારથી પાંચ કલાક પહેલાં મેં પલાળી દીધા હતા. તો તમે જોઈ શકો મગ આપણે આ રીતના પલળીને તૈયાર થઈ ગયા છે. આપણે આને ઉગાડવાના નથી, ખાલી પલાળવાના છે, એટલે આપણે બાફવામાં સહેલાઈ પડે અને જલ્દી બફાઈ જાય છે. અને મગ ખાવાથી આપણને ફાયદા પણ ઘણા થતા હોય છે. વેટ લોસમાં પણ મદદરૂપ થાય છે, પાચન ક્રિયા વધારે છે અને આપણે શરીરની ઇમ્યુનિટી પણ જળવાઈ રહે છે. તો હવે આપણા મગ સરસ પલળીને તૈયાર થઈ ગયા છે અને બેથી ત્રણ પાણીમાં મેં ધોઈ નાખ્યા છે. તો હવે આપણે એને પેલા બાફી લઈશું. મગને બાફવા માટે આપણે એક તપેલીમાં પાણી ગરમ થવા મૂકી દીધું હતું. બે ગ્લાસ જેટલું આપણે પાણી ગરમ થવા મૂક્યું છે. પાણી આપણું થોડું ગરમ થઈ ગયું છે તો આપણે એની અંદર અડધી ચમચી જેટલી હળદર નાખશું અને અડધી ચમચી જેટલું મીઠું નાખી દઈશું અને પાણીને આપણે થોડુંક ઉકળવા દઈશું ઢાંકીને. તો પાણી આપણું ઉકળી ગયું છે અને ગેસને ધીમો કરી દઈશું અને આવી રીતના પાણી ઉકળે ને એટલે આપણે જ્યાં મગ છે ને એ બધા આની અંદર નાખી દઈશું. આપણે પાણી સાથે નથી નાખવાના, પાણીમાંથી કાઢી અને આ રીતના નાખી દેવાના. આપણે પલાળીને કર્યા છે ને એટલે આ રીતના તપેલીમાં બાફશું ને તો વાર નહીં લાગે, પાંચથી દસ મિનિટમાં જ બફાઈ જશે. અને જો તમારે ઇન્સ્ટન્ટ કરવા હોય, મગનું શાક ઇન્સ્ટન્ટ કરવું હોય ને તો તમારે કુકરમાં બાફી નાખવાના. આ રીતના હળદર મીઠું નાખીને ત્રણથી ચાર વિસલ કરશો ને એટલે તમારા મગ બફાઈ જશે. તો આપણે મગ નાખી દીધા છે પાણીમાં. હવે પાંચથી દસ મિનિટ માટે આ રીતે આપણે ઢાંકીને એને બફાવા દઈશું. તો પાંચથી સાત મિનિટ જેવું થઈ ગયું છે ને આપણા મગને જોઈ લેશું. તો તમે જોઈ શકો આપણા મગ છે એ સરસ રીતના બફાઈ ગયા છે. બસ આપણે આ રીતના એને બાફવાના છે. તમે જોઈ શકો એકદમ ચેપાઈ જાય છે. આપણે એ રીતના એને બાફવાના. તો આપણા મગ બફાઈ ગયા છે તો આપણે એને સાઈડ પર મૂકી દઈશું. તો મગ આપણા બફાઈ ગયા છે તો આપણે સાઈડ પર મૂકીને એક પેન મૂકશું ને એની અંદર આપણે એકથી દોઢ પાવડા જેટલું તેલ નાખશું. તેલ આપણું ગરમ થઈ ગયું છે તો એની અંદર આપણે અડધી ચમચી જેટલું જીરું નાખશું. જીરું આપણું ફૂટી જાય એટલે એની અંદર આપણે લસણ અને મરચાં અને ટમેટા અને કાંદા નાખવાના છે. તો આપણે ત્રણ મીડિયમ સાઈઝના કાંદા લીધા છે ને એ રીતના મેં એને ચિપ્સ કરી લીધી છે અને બે મોટી સાઈઝના ટમેટા લીધા છે અને આ રીતના મોટા કાપી લીધા છે અને બે પટલા જે મરચાં આવે છે ને એ લીધા છે, એના કટકા કરી નાખ્યા અને એક ગાંઠિયો લસણનો લીધો છે એને ફોલી નાખ્યું અને એક ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. આ બધું આપણે એની અંદર નાખી દઈશું. અને તેની સાથે આપણે સૂકા લાલ મરચાં લીધા છે, જે તીખા નથી આવતા એ લીધા છે. આપણે આ ચાર રંગ લીધા છે, નાખી દઈશું સાથે. અને થોડાક મરી લીધા છે અને ત્રણથી ચાર લવિંગ લીધા છે. તમારે નાખવા હોય તો નાખવાના, નહીં તો સ્કીપ કરી દેવાના, પણ આનાથી સ્વાદ સારો આવશે શાકમાં. એટલે આ બધું આપણે સાથે એમાં આપણે ચપટી જેટલી હળદર નાખશું અને અડધી ચમચી જેટલું મીઠું નાખશું.
અને આ બધું શાક આપણે કાચું પાકું શેકી લેવાનું છે તેલમાં. તો આપણા ટમેટા, કાંદા અને મસાલો બધો સરસ રીતના શેકાઈ ગયો છે. તમે જોઈ શકો આપણને કાચો ન લાગે ને એ રીતના આપણે એને શેકી નાખવાનો. હવે ગેસને આપણે બંધ કરી દઈશું અને આ બધું શાક છે આપણે એને ઠંડુ પડવા દઈશું પાંચ મિનિટ માટે. આપણે મિક્સરમાં આને પીસવાનું છે એટલે ઠંડુ થવા દઈશું. તો શાકભાજી આપણું ઠંડુ થઈ ગયું છે. ઠંડુ થઈ જાય ત્યાર પછી જે ટમેટાના બટકા છે એમાંથી આ રીતના છાલ બધી કાઢી નાખવાની. તો આપણે છાલને કાઢી નાખી સાઈડ પર મૂકી દઈશું અને આપણું બધું શાક ઠંડુ થઈ ગયું છે તો આપણે એને મિક્સર જારમાં પીસી નાખશું. તો આપણે એક મોટું મિક્સર જાર લેશું અને તેની અંદર આપણે બધું શાક નાખી દઈશું. તો આપણું બધું શાક પીસાઈને સરસ તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એને સાઈડ પર મૂકી દઈશું અત્યારે. તો હવે આપણે શાકને વઘારવાનું છે. તો વઘારવા માટે એક પેન લેશું અને એની અંદર આપણે ચાર પાવડા જેટલું તેલ નાખશું. તો તેલ આપણું ગરમ થઈ ગયું છે તો તેની અંદર આપણે અડધી ચમચી જેટલી રાઈ નાખશું વઘાર માટે. અડધી ચમચી જીરું નાખશું. રાઈ જીરું ફૂટી જાય એટલે ચારથી પાંચ લીમડાના પાન અને બે સૂકા મરચાં ના વઘારના નાખી દઈશું અને અડધી ચમચી હિંગ નાખશું. અને ત્યાર પછી આપણે મસાલો પીસીને તૈયાર રાખ્યો છે બધો તેલની અંદર નાખી દઈશું. આપણે તેલની અંદર નાખો ત્યારે ધ્યાન રાખજો અને ગેસ ધીમો કરજો એટલે થોડુંક ઉડશે એમ. તો બધો મસાલો નાખીને આપણે સરસ રીતના તેલમાં અંદર મિક્સ કરી લઈશું. આપણો બધો મસાલો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. હવે આપણે અંદર થોડોક મસાલો કરી લઈશું. તો એક ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખશું, એક ચમચી કાશ્મીરી લાલ મરચું નાખશું, એનાથી કલર સારો આવશે શાકમાં. અને અડધી ચમચી ગરમ મસાલો નાખશું, અડધી ચમચી મીઠું નાખશું અને શાકનો ટેસ્ટ સારો આવે તેના માટે આપણે એક ચમચી જેટલી ખાંડ નાખશું. હવે બધો મસાલો આપણે સરસ રીતના મિક્સ કરી લઈશું હલાવીને. આપણો મસાલો બધો સરસ રીતના મિક્સ થઈ ગયો છે. જે આપણે મિક્સર જારમાં થોડોક મસાલો બચ્યો છે એની અંદર આપણે થોડુંક પાણી નાખી અને એની અંદર નાખી દઈશું એટલે આપણે મસાલો સરસ રીતના ચડી જાય.
પાણી નાખીને આ રીતના આપણે સરસ રીતના હલાવી લઈશું. ગેસને આપણે થોડો ફાસ્ટ કરી તો બે મિનિટ જેવું થઈ ગયું છે અને તમે જોઈ શકો આપણે મસાલો છે સરસ રીતના બધો ચડી ગયો અને તેલ છૂટું પડી ગયું અને કલર પણ સરસ રીતના આવી ગયો છે. તો હવે આપણે અંદર જે મગ બાફેલા છે ને એ બધા પાણી સાથે જ આપણે એને અંદર નાખી દેવાના છે. હવે આ મગને આપણે અંદર સરસ રીતના હલાવી અને મિક્સ કરી લેશું. તમે એટલું શાક વઘારશો ને તો આખા ઘરમાં સુગંધ આવવા મળશે, એટલું સરસ શાક બનશે. જે ઘરમાં નહીં ખાતા હોય ને એ પણ ખાવા મળશે શાક. તો શાક આપણું બધું સરસ રીતના મિક્સ થઈ ગયું છે. હવે આપણે એને પાંચ મિનિટ માટે ધીમા ગેસે ચડવા દઈશું એટલે બધું સરસ એક બધું રસ થઈ જાય. હવે આપણે અત્યારે આમાં કોઈ વસ્તુ નાખવાની જરૂર નથી. તો શાક આપણું સરસ રીતના બનીને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે ગેસને બંધ કરી દઈશું. આપણે થોડુંક રસાવાળું રાખશું, ઠંડુ થશે એટલે થોડુંક જાડું થઈ જશે. તો હવે આપણે ગેસને બંધ કરી દીધો છે અને એની ઉપર આપણે થોડા ધાણા નાખી દઈશું. અને અત્યારે સિઝન છે એટલે લીલું લસણ સરસ આવે છે, તો થોડુંક લીલું લસણ નાખી દઈશું. હોય તો નાખવાનું, નહીં ત્યારે સ્કીપ કરી દેવાનું. તો આપણું ચટાકેદાર મગનું શાક બનીને તૈયાર થઈ ગયું છે. આ શાકને તમે રોટલા, રોટલી, ભાખરી અથવા તો મગ ભાત કરીને ખાશો ને તો પણ સરસ લાગશે. અને આ તમે રેસીપી એકવાર બનાવીને ટ્રાય કરજો, ઘરમાં બધાને બહુ જ ભાવશે. અને રેસીપી સારી લાગે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને ફરી મળશે એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય માતાજી.